મહેસાણામાં આવેલા કસ્બા વિસ્તારમાં લુહાણી ગેંગનો આતંક સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ બે દિવસ અગાઉ કોઈ અંગત અદાવત રાખીને આ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરતા ત્રણ લોકો ઘાયલ થયા છે. મહેસાણાની વાયબ્રન્ટ હોસ્પિટલ ખાતે આઈસીયુમાં આ ત્રણેય લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘાયલ થયેલા પરિવારના લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે કે પોલીસ પ્રશાસને હજુ સુધી આરોપીઓની ધરપકડ કરી નથી કે કોઈપણ જાતની કાર્યવાહી નથી કરી. સાથે જ મહેસાણામાં શાંતિ ન ડહોળાય તે માટે ન્યાયિક પગલાં લેવા માટે અપીલ કરી છે. તેમજ પોલીસ પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પરિવાર ગૃહ વિભાગ સુધી ઉગ્ર રજૂઆત કરશે તેવું પણ જણાવ્યું હતું.
શું બનાવ બન્યો હતો અને સમગ્ર ઘટના શું હતું, તમારું નામ આપજો.
હું ભારત એક નાગરિક તરીકે, મારું નામ છે એજાજ અહેમદભાઈ કુરેશી. હું રહું છું મહેસાણા એ ડિવિઝન મોહબ્બતપલ્લી. અને અમારા બે ભાઈઓ છે, જે જાવેદ કરી મોટો ભાઈ છે, નાનો ભાઈ છે તોફિક છે, અને એક મારા કાકા છે દિલાવર કરીને. મહેસાણાના મહેસાણાની અંદર કસ્બા વિસ્તારના રહેમાની ચાનો પાર્લર હતો, ત્યાં ચા પીવા ગયા હતા આ લોકો. ત્યાં પછી આ લોકોએ તીસણ હથિયારા વડે લુહાણી ગેંગ, જેનું નામ બહુ ટાઈમથી ચાલી રહ્યું છે મહેસાણાના અંદર, ખુખાર અને કુખ્યાત છે, તો તે લોકોએ આ લોકો સાથે હુમલો કર્યો. તરવાર, ધોકા અને ધારિયા વડે છરીઓ મારી અને મારી નાખવાની ગણતરીથી આ લોકો મારતા હતા. અમે કાલ બે વાગ્યાનો બનાવ બન્યો છે. વાઇબ્રેટ હોસ્પિટલના અંદર દાખલ છે, આઈસીયુના અંદર બે ભાઈઓ મારા અંદર દાખલ છે, તો પણ પોલીસને અમે કાયદેસર કાર્યવાહી કરવાનું કીધું, તો પણ સાત વાગે અમારું એફઆઈઆર નોંધી અને સવારે હું એફઆઈઆરની નકલ લેવા ગયો, મને નકલ આપી. નકલની અંદર તદ્દન ખોટી કલમો લગાવેલી છે. હું બસ એક જ કહેવા માંગુ છું કે મારે ન્યાય માટે આગળ કોર્ટમાં હું ઉમેરે મારી જે કલમો જે છે તદ્દન જે લાગતી હોય ભારતના બંધારણના લીધે તે કલમો હું લગાવીશ અને આગળ આગળ સુધી જઈશ અને મહેસાણાનું વાતાવરણ ના બદલાય તે કારણ મારા મુસ્લિમ સમાજમાં મારે ઝઘડો કરવો નથી અને મારા તદ્દન ખાલી ન્યાય માટે પોલીસ મહેસાણા એ ડિવિઝન પીઆઈ સાહેબ અને મહેસાણા એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ અને હું ધારે તો આઈજી સાહેબ, ડીજી સાહેબ અને ગૃહમંત્રી સુધી હું જઈશ, જઈશ ને જઈશ. મને ન્યાય આપવા વિનંતી.
મારું નામ કુરેશી મરજીના. મારા હસબન્ડ અત્યારે એડમિટ છે, એમને વાગ્યું છે વધારે. હજી ત્રણસો સાતની કલમ લાગી નથી એમના ઉપર ને ખુલ્લે ફાટ ફરે છે એ લોકો, બૂટ લેગર છે અને એક તો ખુલ્લે આમ ધંધો કરે છે, પોલીસ વાળાના હપ્તા આપે છે અને ઉપરથી અમને ધમકી આપે છે કે હજી તમારા મહેલાના કોઈ પણ અમારા કસ્બામાંથી નીકળશે ને તો અમે એમના બોઢા ઉડાવી દઈશું. ચોખ્ખા એવું તલવારો લઈને ફરે છે એ લોકો. હજી કોઈ એક્શન લેવામાં આવ્યું નથી અને અમે તો નાગરિક છીએ, અમે તો આમ જનતા છીએ, અમારે શું કરવાનું? અત્યારે અમારા લેડીઝ ઉપર બધા આવી જાય તો અમારે શું કરવાનું? અમારા નાના નાના બાળકો છે અને એમની લેડીઝ અમને ફોન કરીને ધમકાવે છે. અમારે શું કરવાનું? પોલીસ અત્યાર સુધી કોઈ એક્શન લેતી નથી. તો એવું હોય તો પછી અમે ઉપર જઈશું, પછી અમે અમે ઉપર જવા તૈયાર છે. એ લોકો બૂટ લેગર છે, એ એ એ લોકો અનલીગલ ધંધો કરી અને દાદાગીરી કરી છે અમારે ઉપર. અમારા માણસોને અત્યારે મારે છે, સિરિયસ છે અત્યારે. અત્યારે સુધી કોઈ પોલીસે એક્શન લીધું નથી. અમારે પછી શું કરવાનું એના માટે? અને અમારા મહેસાણા પોલીસ સ્ટેશન અમે ફરિયાદ કરી છે, હજી ફરિયાદ તો લાગુ પડી છે, પણ એમને ત્રણસો સાત એમને લાગવું જ પડે હવે. અને એમ એ લોકો ખુલ્લે આમ તલવારો લઈને ફરે છે. અમારા મહેલાના કોઈ કોઈ છોકરો આવશે તો અમે એમને ઘોડા કાપી નાખીશું, અમને એમને મારી નાખ્યું એવી ધમકી અમને આપે છે. અમારે શું કરવાનું? ક્યાં પર? હા, એક વાગ્યાથી કાલથી વાગેલું છે, અત્યાર સુધી કેટલા કલાક થઈ ગયા, હજી સુધી કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. અમારે શું કરવાનું? પણ અત્યારે અમારા માટે કોણ એક્શન લેશે? એટલે બુટલેગરો માટે પોલીસ પોલીસ એકદમ હાજર રહેશે, અમારા માટે કોણ હાજર રહેશે?
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.